મહેસાણા તાલુકા પોલીસની સરાહનીય કામગીરી. મહેસાણા તાલુકા પોલીસે ગણતરીના દિવસોમાં સોનાના દાગીનાની ચોરીનો ભેદ ઉકેલી દીધો. તારીખ 28/6/2025ના રોજ મહેસાણા ઊંઝા હાઈવે પર મોટી દાવ ખાતે આવેલ હોટેલ હિલ્ટન પાર્કિંગમાં રાખેલ ગાડીના દરવાજાનો લોક તોડીને 20.25 તોલા સોનાના દાગીના ભરેલ સુટકેસ અને રોકડા 2000 મળીને કુલ 16,64,000ની ચોરી કરવામાં આવેલ, જે અન્વયે તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી બડવા તેમજ તેઓની ટીમ સહિત સર્વેલન્સ સ્ટાફે ટીમો બનાવીને તપાસ હાથ ધરેલ. ટેકનિકલ માહિતી અને બાતમીના આધારે મળેલી માહિતી મુજબ ચોરી કરનાર બે ઇસમો ચોરી કરેલા સોનાના દાગીના ચાણસ્મા તરફથી મહેસાણા વેચવા આવનાર હતા. અલોડા ચેકપોસ્ટ પાસે શંકાસ્પદ ગણાતી પીળા હુડવાળી રિક્ષાને રોકીને રિક્ષામાં બેસેલા બંને ઇસમોની પૂછપરછ કરવામાં આવતા જ ચોરીમાં કુલ ત્રણ ઇસમો હોવાનું કબૂલ્યું હતું. ચોરી કરનાર કુલ ત્રણ ઇસમોમાંથી બે ઇસમોને ઝડપી પાડીને ત્રીજા ઇસમને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ. તાલુકા પોલીસ દ્વારા બંને ઇસમો પાસેથી કુલ 14,60,000નો મુદ્દામાલ કબજે કરીને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.